મમ્મી.
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ, જય ગયા મહારાજ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું અમારા મિની બ્લોગમાં.
બોલો.
ચા, દૂધ, મલઈ બધું હાથે ચાલે પ્રોગ્રામ.
મલાઈ ઘી બનાવું ઘી?
એ બનાવે. આવું તો બ્રેડ બટર
ના બ્રેડ બટર તો નહીં ખાવ.
મારે ખાવું હો.
આવું બ્રેડ લઈ આવો છો.
નહીં મળે.
અત્યારે હાલ નહીં.
તો કાલ?
વધ નાખું.
વધનું ન ખવાય એટલા તો હું ગરમ કરી દઉં.
એટલા તો ઘી બની ગયું હશે માત્ર બનાવીને ખવડાવશે.
ખાલી ચા આપી દેજે ખાલી.
હંગાત પીએ પણ કેટલું ઉતા મમ્મી બે મિનિટ શાંતિ રાખતા નહીં.
નહીં પીલું એ મારે ખાવાનું નહીં આપતી. ભાખરી ઘડી રહીને આલુ.
હવડા હવડા હું હવડા હવડા પીવું.
તારે બધાને હંગાત જ રોજ પીવી દઉં.
ઠંડી થાય કે
શી રીતે બનાવવાનું ઘી?
જો આ મલાઈ નાખી દીધી, આ પોણી નાખી દીધું, વાટકો એ ધોઈ દેવાનો, બાકી ઓગળીથી લૂસી દેવો પડે.
એમાં પાણી રેડવાનું. એવું હે
એમાં એક ચમચી ઘી નીકળે. વાટકાનું બધું ભેગું કરીએ ને મલાઈ તો એનું એવી રીતે એવી બધી ગણતરી ગણીએ ને તારા ટીપે ટીપે સરોવર ભરાય.
એવું હોય પાછું. હમ હા હા. એટલું બધું પાણી જોવા?
પોણી તો જોવો જ ને બેટા, પોણી હોય તો બે મિનિટમાં મોખણ આવી જશે. જો હું બ્લેન્ડર ચાલુ કરું એની ઘડી હજી ઓછું ઓછું એટલે
ગરમ કરવાના.
મોખણ ગરમ કરવાનું, મલાઈ હજી ભાગવાનું નહીં બ્લેન્ડરથી.
ઓકે. એટલે ભાગવી પડે પછી ગરમ કરવાનું એમ.
હા, પછી એના પર મોખણ આવે ને.
હમ. બરાબર.
એક વાટકી મારું કાઢી દેજો હો. હું કોઈ બાજીનો રોટલો બનાવ બાજીનો રોટલો આંગા
હા,
સારું. કેટલું બધું પાણી લે.
બસ આટલું બેટા.
એટલે આ મશીન ના હોત તો તમારા હાથથી ભાગવું ના પડે.
હાથથી ભાગવું પડે હા.
પેલા હાથથી જ ભાગતા વલોણીથી, પટ લઈને આવી જવાનું. વલોણી મેં એનું પહેલા બનાવતા ને એ વાર લાગતી.
હમ. આમાં તો ફટાફટ થઈ
હું તો જો આ ભાગી છે ને હમણાં હાલ મોખણ આવી જશે. મોખણ હોય ને ઉપર જ તરત અને છાશ નીચે જતી રહે.
હા મોખણ
હાલ આ છાશ બધી ઉપર આવે ને એટલે બધી નીચે જતી રહે.
હમ. મોખણ બધું ઉપર આવી જશે.
અને અમુક જે નીચે છાશ આવે ને એ હું લેબડામાં ને કુંવરપાઠામાં ને એમાં રેડ દઉં.
હમ. એવું?
હા, અરે છાશ આપણે ખાતા નહીં મલાઈની, નહીં ભાવતી એટલે આપણને આપણે ખાલી દહીંની જ ખાઈએ એટલે.
હા આપણ ભાવતી નહીં. હમ.
કોક હંગાતી હ ખાવાનું.
હા, આપણું શાંતિ રાખો તમે એટલે
નહીં. બેહીયા એકલા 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 અહીંયા થોડી વાર ઊભા નહીં રહેતા.
હંગાતી જ બધો ખાઈ
હા હા પણ હું હજી કોઈ નહીં તમારે બે રકાબી ચાલશે.
હા પીવા શાંતિથી બેહી તા.
જો એનું આવી ગયું ને બધું.
આઈ જ્યું મોખણ.
હવે આ મોખણને ગરમ કરી દેવાનું.
હા એટલે ઓને હું ધોતી નહીં એને બ્રેન્ડલ નહીં.
ના મોકામાં આમ વાટકી બતાવજો.
હવે મોખણ ગરમ કરવા મેલું ને એટલે બધું મોખ કાઠું.
કાઠું આવ્યું કાઠું.
આ ધોવું નહીં. પછી મોખણ ગરમ કરવા મેલો ને એટલે મોખણ ઓગળી જશે ને બધું.
હમ.
એટલે એમાં ખાલી આમ ડબોળ દેવાનું. એટલે એ ફટ લઈને ચોખ્ખું.
પેડા જેવું આવ્યું હા.
હા કાઠું જ આવે.
બધું કાઢી દેવાનું પછી એને ગરમ કરી દેવાનું.
કર દેવાનું. ગરમ કરતા વાર લાગે.
ઘી આઈ જાય એટલે
મસ્ત ઘી બની જાય ઘરનું.
તો
આપણે ઘરનું જ ઘી વાપરીએ.
હમ. સરસ સરસ. બની ગયું કે ના બની ગયું ઘી તમારે?
બની ગયું જો. બની ગયું.
હમ.
વાસણ થોડો કપડો એવું બધું પતાવી દીધું. એટલી વારમાં તો બની ગયું છે. મોથું ઉળાઈ દીધું.
ચાલે.
ધીમો ગેસે મેલ દઉં હું. અમે એના બીજી બે રીતે બનાવવાનું. એક ઉભરો લાવી અને મોખણને મૂકી દેવાનું. પછી ઠંડુ થાય એટલે ફ્રીજમાં મેલવાનું. પછી બીજા દિવસે એમાં હો ને કોણો પાડી દેવાનો એટલે છાશ બહાર આવી જાય એ દસ મિનિટમાં થઈ જાય. પણ ફ્રીજમાં મેલો ને કાઢો ને એવું બધું કરવું પડે.
અને આ ગેસ પર ફટાફટ થઈ જાય.
હા પેલું એ ઠંડુ થઈ ગયું ગરમ કરો એટલે બે વાર ગરમ કરવું ના પડે. અને આ એક જ ફેરામ જો મસ્ત થઈ ગયું પાંચસો જેવું થઈ ગયું.
બરાબર.
હા.
રાધે રાધે.
રાધે રાધે અને એ છે વળગી ને એને બરગી કહેવાય.
બઘરી.
હા.
બરગી નહીં બઘરી.
બગરી બગરી જે કહેવું એ કહેવાય.
હારે રાધે રાધે.
રાધે રાધે.